હાલો બાયું, હવે ઝીલાવજો મને. હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી.
આ ઓલો હરિયો માસ્તર સરકારી નોકરી હતો, સાયકલ લઈને ભણાવવા જાય.
એમ જ હોય ચંપા કાકી. હાલો સત્સંગમાં ધ્યાન દ્યો ને. કોઈ તને રામ કહે, કોઈ સીતારામ કહે, કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી.
કોઈ તને રામ કહે, કોઈ સીતારામ કહે,
કંકોત્રી થી યાદ આવ્યું બાયું, અમાર જમણ બાપાના છોકરાના છોકરાના લગ્ન હતા ને તો અમને કંકોત્રી જ ના મોકલી. લે વ્યવહાર ટૂંકો કરી નાખ્યો ગધડી ના આવે. હારું આપણે ઓછું ને માંગ્યો. હાલો સત્સંગમાં ધ્યાન દઈએ.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
એ ગોપાલ બાપા આવે, યાદ કર્યા ને આવ્યા. એસી વરાના થઈ ગયા, કુંજા નદી કેટલું જીવવું છે. પૂછડી આ ચૂંદડી ક્યાંથી લીધી? મારે આવી જ છે કાકસિયા કલરની ટીપકી ટીપકી વાળી.
ઈ રેવા દે ને સોનલ, પછી કહીશ. અત્યારે આપણે રાધાજીનું ઝાંઝરિયું ઉપાડીએ.
રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું.
રાધાજીના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું.
ઝાંઝરિયાથી યાદ આવ્યું, હોના ને ચાંદીના ભાવ તો જો માંગ્યો, આપણે ક્યાં કરાવું કા? નેન્સી બેન ના આવે સત્સંગમાં કા? ફેશન વાળા છે ને. હા, ભૂરીની જેમ.
આપણે તો હું ઈ બાને બાયું બધી ભેગ્યું થઈએ ને ભગવાનનું નામ લઈએ ને મજા આવે, બે ઘડી નવરાઈ રહીએ ને.
આ આવ્યા શીતલ ભાભી.
કે મારે છે ને જરીક મોડું થઈ ગયું, છોકરો સૂતો નતો ને.
કાંઈ વાંધો નહીં, હજી અમે ચાલુ જ કર્યું છે.
બેસો બેસો. એ હા, અરે તારે એક દિન જાવું પડશે.
અરે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે જીવલડા.
હાસી વાત છે, કાંઈ ભેગું નહીં આવે.
એ હાલો બાયુ, ઓલું ઉપાડીએ, શ્યામ તને મળવાનું.
એ ઈ છે ને થોડુંક હિન્દી છે, હાલો ને ઉપાડીએ તોય. શ્યામ તુજે મિલને કા સતસંગ હી બહાના હે.
શ્યામ તુજે મિલને કા સતસંગ હી બહાના હૈ.
તમે તો મૂંગી ના રહેતા હોય તો કલાક કરી છે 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 એમ ના હોય, સ્પીડમાં છે થોડુંક.
એ ના ના, મન થોડીક શરદી થઈ ગઈ ને એટલે.
ઠેક તો માળા ફેરવો ને બેઠા બેઠા. માળા ફરે એમ મન ફરે, આ દુનિયા તો અજીબ છે.
સોનલબેન, તમે મન કા સંભળાવો?
એ ના ના, હું તમને ન સંભળાવતી, પણ અટાણે માળા ઉપરથી ગીત યાદ આવ્યું હતું ને એટલે. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ચલાય નહીં,
માળા છે ડોકમાં.
ડોકમાં.
અમે તો હાવ ભેગા ગાવે એમાંય સેડા સડાવો, હાવ કડી ભાંગી નાખો અમારી.
હાલો બાયું, ડાકોરના ઠાકોર વાળું ગીત ગાય.
હા, ઈ અસલ છે ચંપા કાકી. ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો, સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો.
સોમવારે ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો.
એ ભાઈ, મંગળવારે શું આવે?
મંગળવારે મોહનથાળ ગાંઠિયા જમવા વેલા આવજો. ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા બુધવારે બરફી પેડા જમવા વેલા આવજો.
ડાકોર વાળા ઠાકોર જમવાને આવજો. ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો.
એ શીતલ ભાભી, તમે ખંજરી કાના વગાડી? હમણાં પૂછડીએ ગાયું તો એ ખંજરી વગાડજો. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવજો.
ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો.
શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવજો.
ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો.
શનિવારે સોન પાપડી જમવા વેલા આવજો.
ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો.
એ સોનલબેન, સેલો વાર તો ગાવા દ્યો, બધાય વાર તમે ગાયા.
લે આતી ગાવને હું ક્યાં ના પાડું? આ બધી બાયું વાહે ઝીલાવે જ છે ને.
રવિવારે રસમલાઈ જમવા વેલા આવજો.
રસમલાઈ ના હોય, અટાણ કેરીની સીઝન આલે એટલે રસ પૂરી હોય. ઓમે કાંઈ હું હાથે દી ભગવાનને મીઠું ખવડાવી હું ડાયાબિટીસ કરી દેવાની હોય, એટલે તો પૂરી રાખી રસ પૂરી. હમ.
હારું તો તમે ગાઓ.
આતી એટલે તો હું ગાતી હતી, મને હંધાઈ વાતની ખબર હોય. રવિવારે રસ પૂરી જમવા વેલા આવજો.
ડાકોર વાળા ઠાકોર જમવાને વેલા આવજો. બહુ સરસ ગીત હતું હો સોનલબેન.
ઈ હંધુય તો ઠીક, પણ જલપાબેન તમે હું વારે વારે ઊભા થતા હતા હરક પોદુડા? એ સોનલ ભાભી, એમાં એવું હતું, આ ગીત છે ને તાન ચડે એવું છે, તે મજા આવતી હતી. ઓય અર કબૂતર સરખું લે, ઈ આપણો સત્સંગ સાંભળવા એવું લાગે. એ બાયુ ખબર વહેલી શેરીમાં ગાંગ બાપાનો છોકરો, હા હા રૂપારો રૂપારો છે ઈ, હા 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 ઈ છે ને ભગાડીને લગ્ન કર્યા હો, નીકળા નથી હમણાં બાયણે હતાણા છે.
હા, ખાલી રૂપારો જ છે, કામ તો કાંઈ કરતો નથી.
યુ ઘરે કા બાયું, આપણે હું કોઈને પંચાયત કરવી? મને તેવું જરાય માથાકૂટ ના ગમે હો. આપણે આપણા ભગવાન ભલા ને આપણે ભલા.
હાચી વાત છે સોનલબેન.
હાલો હવે આપણે ઓલું સેલું ગીત ગાઈ નાખીએ હે? આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો, પછી આપણો સત્સંગ આપણે પૂરો કરીએ. હા, આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેને લાવજો.
હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેને લાવજો. હો હો આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
મન મંદિરને ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
બધાયને જય શ્રી કૃષ્ણ. હાલો કાલે પાછા સત્સંગમાં મળ્યા.
જય શ્રી કૃષ્ણ.